આપણે ત્યાં જ્યારે શિવ અને પાર્વતીના વિવાહ થયા હતા ત્યારે જ્યારે પાર્વતીની વિદાય થતી હતી ત્યારે માતાએ પાર્વતીને એક જ સંસ્કાર આપ્યા, કહ્યું કરહુ સદા શંકર પતિ પૂજા, પદ પૂજા.
કરહુ સદા શંકર પદ પૂજા,
કરહુ સદા શંકર
કરહુ સદા શંકર પદ પૂજા.
નારી ધર્મ પતિ દેવ ન દૂજા,
નારી નારી ધર્મ પતિ દેવન દૂજા.
નારી ધર્મ પતિ દેવન દૂજા.
નારી ધર્મ.
કરહુ સદા શંકર પદ પૂજા.
કરહુ સદા શંકર પદ પૂજા.
જ્યારે શિવ અને પાર્વતીના લગ્ન થયા, એ તો કથા બહુ અદ્ભુત છે. એ એ કથા કરવાની બહુ મજા આવે, પણ આપણે સમયનો અભાવ છે. પણ એ પછી જ્યારે શિવ પાર્વતીના લગ્ન થયા ત્યારે બધા જ દુઃખી છે. શરૂઆતમાં બહુ સુખ હતા, કારણ કે જાનૈયા આવે એટલે પેલા દેવતાઓ આવ્યા, ઇન્દ્રને જોયા, આહા કેટલા રૂપાળા. પછી વિષ્ણુ આવ્યા લક્ષ્મી સાથે, આહા એનથી વધારે રૂપાળા. જેના જાનૈયા એટલા રૂપાળા હોય તો તો વરરાજો કેટલો રૂપાળો હશે. અને પછી શિવ આવે છે ને કેવું રૂપ છે આપણને બધાને ખબર છે. પાર્વતી કહે કે જેવા તારા ભાગ વિધાતાએ જે લખ્યું હશે તે થાશે, પણ દીકરી કરહુ સદા શંકર પદ પૂજા, નારી ધર્મ પતિ દેવ ન દૂજા. જેવો હોય તેવો તારા પતિની પૂજા કરજે. નારીનો એક જ ધર્મ છે, આ સંસ્કારનો વારસો છે. એટલા માટે શિવ અને પાર્વતી આજે વંદનીય છે. જ્યારે જ્યારે કોઈ લગ્ન થાય તમારી દીકરીઓના અથવા કોઈના લગ્નમાં જાઓ, જો તમને અધિકાર હોય આશીર્વાદ આપવાનો તો એક આશીર્વાદ આપજો કે હંમેશા માટે સુખી થજો, તમારા ઘરનાનું ધ્યાન રાખજો. એવું નહીં કહેતા કે બેટા ન ફાવે તો આવી જાજે. બધે જ હરતા ફરતા હોઈએ, બધે જ જતા હોઈએ. નેવું ટકા નેવું ટકા ડિવોર્સનું કારણ છે પિયર. દીકરીના લગ્ન તૂટવાનું કારણ પોતાની માં જ છે. અપાય તો સંસ્કારનો વારસો આપજો.
અરે ક્યારેક દીકરી એવું કંઈ પણ દે ને કે બહુ જ દુઃખ છે, તો એને એને એવું નહીં કહેતા કે આવી જજે, એને એવું કહેજો કે દીકરા, દુઃખ તો સીતા નહીં હતું, દુઃખ તો પાર્વતી નહીં હતું, તું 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 તારા જેવા છે એવા તારા પતિની સેવા કરજે. અને અને દુઃખ છે બેટા કાયમી નથી, પાંચ દિવસ સારા હોય તો પાંચ દિવસ નબળા હોય, દુઃખના દિવસો છે. સમય, ટાઈમ is not permanent. યાદ રાખજો આ સૂક્તિ, આ આ કથામાંથી નાના નાના સૂત્રો બહુ લઈ લેજો. Time is not permanent. સારો કે ખરાબ, સારો ટાઈમ હશે ને તો એ પાંચ દિવસ જતા રહેશે, અને નબળો ટાઈમ હશે ને તો એ પાંચ દિવસ જતા રહેશે. સંસ્કારનો વારસો આપજો કે કે પાંચ દિવસ નબળા છે બેટા, સહન કરી લે. આજના સમયમાં માતા પિતા પોતાના દીકરીના લગ્ન માટે રામ શોધવા નીકળ્યા છે. અરે જો રામ સાથે લગ્ન કરવા હોય ને તો વનવાસ ભોગવવાની ત્રેવડ રાખજો, તો રામ મળશે. પતિ જોઈએ છે રામ, પણ જરાક દુઃખ પડે એટલે બેટા ઘરના દરવાજા ખુલ્લા છે, આવી જજે. જો આ વારસો હશે તો ક્યારેય રામ નહીં મળે. જીવનમાં સુખ છે અને અને દુઃખ, નારીનો ધર્મ દુઃખ છે, સહન કરવું. હું કહ્યા કરું કે આ સ્ત્રી કરતા વધારે કોઈ સહન ન કરે. નારી તેરી યહી કહાની, આંચલ મેં દૂધ ઓર આંખો મેં પાની. સંસ્કારનો વારસો આપજો.